માથા હલાવે બધા, બાકી ઉતરતું નથી. કારણ કે ઓલો વરસાદ આવે ને ત્યારે બધી કોર આમ હરખો જ પડે ને, આમ એક બે ગૌ સુધી હરખો જ પડે ને. પછી કોને શું લેવું છે એ તો એને ખબર હોય ને. ગ્લાસ મૂકે તો ગ્લાસ જેટલું આવે ને, ડોલ મૂકે ડોલ જેટલું આવે, માટલું મૂકે તો માટલા જેટલું આવે. કોક અભાઈ ગયા ઊંધું મૂકે તો કોરે કોરું રે. શું લેવું છે ને ચમ મૂકવું છે એ તો પોતાને ખબર હોવી જોઈએ ને. એવો ભજનાનંદી આત્મા બાપુ આ વાત કરી મને કે, અને હમણાં ઘનશ્યામભાઈ વાત કરી કે હનુમાનજીના ઉપાસક. ખરેખર બાપુ ભક્તિ છે ને કોઈની છે જ નહીં, જો કરતા આવડે તો. હનુમાનજી મહારાજ બાપુ એક એવું અદ્ભુત પાત્ર રામાયણનું છે ને, અને આજે મહાપુરુષો કહે છે જીવતું જાગતું બાપુ જો અદ્ભુત પાત્ર હોય ને તો આજે હનુમાનજી મહારાજની હાજરી છે એવું મહાપુરુષો કહે છે. હનુમાનજી મહારાજને બાપુ રામદેવજી બાપા, હનુમાનજી મહારાજ, અને હું તો જાહેરમાં બધે કહું છું કે એક મેલડીમાં આ ત્રણ દેવ એવા છે ને કે સવારે નાળિયેર માનો ને બપોરે ભડાકો થાય. હા, એવા છે, પણ એની રેણીએ રહેવું પડે બાપુ. બાકી તો અત્યારે આ શ્રાવણ મહિનો છે ને, અત્યારે ચિંતા નજર કરો એની પર હર હર ને હર જ થાય છે. પછી 11 મહિના કોઈ જોતું જ નથી કે શંકર ચા પીડ્યા છે. એટલે દેખાવની ભક્તિ છે. એટલે કહું છું સીન સપાટાનો ધંધો નથી આ. ખરેખર તો બાપુ અંતરથી હોવું જોઈએ. તમારે શું કરવું છે એમ અંદરથી ઉગે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાટિયા તાવની ટાટ એટલું માલિકોરથી આવે. આ કોઈ નાની વાત નથી. જો કે લગભગ બધા મારા જાણીતા છે, પણ છતાંય હું મારો પરિચય આપું. હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો. બાપુ, ખટારાના ડ્રાઈવરને આ ભજન હુજે? તમે ધોકા નહીં ફેરવ્યા, અહીંથી જાજા તો મેં ફેરવ્યા છે, તોય હું અહીં આવ્યો, હજી તમને નક્કી જ નથી થતું. ભજન છે ને બાપુ, મહાપુરુષો એટલા માટે કહે છે કે ભજનના ભરોસે રેજે, અંતે ઈનર હોપશે, અમર બીજક હાથ લાગ્યું એને કાળ કેમ લોભશે. ભજનના ભરોસાની વાત. કોઈ મહાપુરુષ તમને એમ કહે કે આ માર્ગે હાલો, એટલે માર્ગે હાલવાની વાત છે. બાકી એના ખીચામાં કાંઈ છે નહીં તમને આપી દે ને મુક્તિ મળી જાય. વિશ્વાસ હોય જો બાપુ, તમને ભરોસો હોય. ભક્તિ છે ને, ભક્તિ સુમનથી થાય. સુમન એટલે સુંદર મન હોય, તમારો ભાવ હોય, પ્રેમ હોય. આ આપણે પ્રસાદી હમણાં અજુભાઈ થાળ ગયો અને કે ભગવાનનો થાળ છે, આપણે ભગવાનને જમાડી. હવે આપણે લુગડાય નહોત પહેરે આવ્યા તેથી આપણી પાસે શું હોય તો આપણે એને જમાડી. પણ એક તમારો ને મારો ભાવ હોય કે મારા નાથ, અમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી તે આપેલું અમે તને ધરાવી છે. બાકી આપણી પાસે શું હસ્તી હતી કે આપણે ખવડાવી નહીં ખાય, એનો તો ભાવનો ભૂખ્યો છે રામ. મહાપુરુષો ઘણી બધી વાત કરી છે, પણ કલાકારો ઘણા બધા છે એટલે બહુ સમય નહીં લઉં. એકાદ ભજન કરીને પછી વાણીને વિરામ આપીશ.
એક સાખીમાં એવું કહે છે કે જોતા જોતા અમને મળ્યા મહાસાગરના મોતી. આ મોતીની ઉપમા છે ને એ શું છે? ઘણા બધા સંતોએ ભજનમાં મોતીની ઉપમા બહુ આપી છે. એક વાણી એવું કહે છે, વીજળીના ચમકારે મોતી પરોવી લ્યો પાનબાઈ. એક વાણી એવું કહે છે, હંસલા હાલો હવે મોતી નહીં મળે. એક વાણી એવું કહે છે, ગુરુ ગમથી ગોતો ગગનમાં ક્યાં છે ગુપત ગંગા, દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા. એક વાણી એવું કહે છે કે રતન સાગરમાં રતન નીપજે ને મહાસાગરમાં મોતી. એક વાણી એવું કહે છે કે હંસલા બેઠા માન સરોવર મોતી ચરે હવા હવા લાખના મોતી છે શું? આની માટે બાપુ માલપા ઉતરવાની જરૂર છે. નકરું માથા હલાવે કાંઈ વળે એવું નથી રામ. ભજન છે ને વિચાર માગે છે. ભજન એમનામ સમજાવાય નહીં, સમજે એવું છે જ નહીં. આ હમણાં ઘનશ્યામભાઈ રામાયણની વાત કરીને મને તો રામાયણમાંથી બહુ પ્રશ્નો ઊભા થાય. રામચંદ્ર પરમાત્મા કે હોનાના હરણિયાને મારવા ગયા હતા અને સીતાજીનું હરણ થયું. હવે અત્યારે હોનાનું હણિયું આવ્યું હોય તો આપણે માનીએ? તમને કેમ લાગે? આપણે જ કહેવી ને કે હોનાના હણિયા જ નહીં હતા હોય તો આપણને ખબર પડે, રામને નહીં પડી હોય. પણ રામાયણ છે ને બાપુ, કંઈક ઊંડું ઉતરો ને તો જ આમાં રામાયણમાં સમજાય એવું છે. એ તમને ને મને એવી શાન કરે છે કે જે મોહની વાંહે દોડે ને બાપુ, એનું ઘરનું વાંહે પતન જ થાય. રામચંદ્ર પરમાત્મા એની વાંહે ન ગયા હોત તો સીતાજીનું હરણ ન થાય. રામાયણ છે જુદી છે, દુનિયા ચિતરી નાખી જુદી. સીતાજીને તમે એમ માનો છો કે રાવણ ઉપાડી શકે એમ? પણ અહીંયા જવાનું જ હતું, કારણ કે આ પ્રોગ્રામ છે ને આખો રામચંદ્ર પરમાત્માએ બનાવેલો જ હતો. આમાં કઈ આપણે જે વિચારી છે ને એવું છે નહીં. રામાયણ છે ને જુદી બાબત છે. એટલે જ મહાપુરુષો કહે છે, જોતા રે જોતા રે અમને એ જીજડી રે આચા સાગરના મોતી, જોતા રે જોતા રે અમને જડિયા રે આચા આવા સાગરના મોતી. જય હો, જય હો. વાવદા.
લીલા લીલા મોતીડા રે સંદોવાઈ પીળા પીળા મોતી, ગગન મંડળ માઈ હિરલા રે આચા. ગગન મંડળ માઈ હિરલા રે આચા. સાગરના મોતી સાગરના. જય હો. ઝીણા ઝીણા મોતીડા રે સંદોવાઈને લે પરોવતી. તખત ત્રિવેણીના તીર મારે આચા.
તખત ત્રિવેણીના તીર મારે આચા, સાગરના મોતી, સાગરના મોતી. જય હો. આ રચના છે ને કબીર સાહેબની રચના છે. કબીર બાપુ કહે છે, વાણીમાં બાપુ શાન કરી છે, પણ આપણે વાણીમાં ઉતરીએ ને તો આપણને થોડીક વાણીની સમજણ પડે. કબીર શું કહે છે? અરે મોતીડાને સંતો ભાઈ લાવે કોઈ ગોતિયા, એના રે બનીએ રે આપણે દાસ આચા. એના, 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 એના રે બનીએ રે આપણે દાસ આચા. સાગરના મોતી, સાગરના મોતી.
કહે તો કબીર ને સંતો ભાઈ સુનો યાર સાધો. કબીર કહે છે એ કે હું કહું ને મારી વાત સાંભળો. અને એને છેલ્લી ઘડીમાં કીધું, શું કીધું? મોતીડા મળે તો લેજો તમે ગોતી આતા. મોતીડા, મોતી, મોતીડા મળે તો લેજો તમે ગોતી આતા. સાગરના મોતી, આવા સાગરના મોતી. પછી હુનર કરો તમે હજાર. આજી આખીર યાડા ભરે. કરમ કોઈ દી કોઈને છોડે નહીં, પછી ભલે ઈ હોય ભગવાન. કર્મ કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, પછી ભલે ઈ હોય ભગવાન. પરાસીના ઈ પીપળે એ જી ભીલે, એ જી ભીલે લઈ લીધા તા પ્રાણ, તા પ્રાણ. જો મહાપુરુષો, આપણે આખી દુનિયા ભગવાન કહે છે કૃષ્ણ પરમાત્મા, ભીલે બાણથી વીંધી નાખ્યા. લ્યો, શું કર્મ છે? કર્મની ગતિ હજી છે ને બાપુ, વાતો બધા કરે છે, ખબર કોઈ નથી. કર્મની હજી મને નથી, તમને ખબર હોય તો મારો રામ જાણે. આપણે રામ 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 કરી છે, સીતાજી રામને પરણ્યા, આખી જિંદગી મારો દી નો ઉગ્યો. લ્યો, શું સમજવું? કર્મની ગતિ છે ને ન્યારી છે રામ. આ ભક્તિ કરે એવડે દુખી છે, લ્યો બૂસ મારે એ સુખી છે. એટલે તમારી ને મારી દ્રષ્ટિએ, બાકી જે આમાં જે સુખ છે ને બાપુ, એમાં ક્યાંય નથી. હું તો આ બધાને આય તો ઠીક છે, પણ હું તો આ નાના નાના જ્યાં જ્યાં નાની વસ્તી છે ને અહીંયા બાપુ, હજી મને આજે તે દુનિયાના છેડે ભલે મારું નામ છે, અત્યારે બધા મને સાંભળે છે, ખૂબ સાંભળે છે, મને પૈસા ધરીને આપે છે, પણ હું નાનાને ભૂલી ન શકું, કારણ કે તમે બધાએ જ મને રિયાઝ કરાવ્યો છે અને મને આ ટોચ સુધી પહોંચાડ્યો છે. એ હું કોઈ દી જિંદગીમાં ન ભૂલું. હમણાં જ અમે વડનગરમાં વગર સાઉન્ડે ભજન કર્યા. આ સત્ય હકીકત કહું છું, વગર સાઉન્ડે. વરસાદ આવ્યો અને બહાર વ્યવસ્થા હતી નહીં, ઘર નાનું હતું. હવે એના બાપા ઓફ થઈ ગયા હતા અને બાપુ કે મારે ભજનનો શોખ બહુ હતો અને આ ધૂળાનું સાઉન્ડ હતું, એ લાવ્યો હતો સાઉન્ડ, પણ એ વરસાદ આવ્યો એટલે બધું ઘરમાં ગોઠવાય એવું નહોતું. મેં કહ્યું સાઉન્ડની જરૂર જ નથી, મજા કરીને તારે ભજન જ કરાવવા છે ને. વગર સાઉન્ડે ભજન કર્યા. એ આ ધૂળાનો છોકરો પૂછવું હોય તો પૂછી જવું. ઘરમાં શેટી પડી હતી, અડધું ઘર તો શેટી જ રોક્યું હતું. મને કે શેટી પડી છે, આમાં ચા બેવી? મેં શેટીમાં તમે સડી જાય, તમે હેઠા બેહો. ખરેખર શેટીમાં બેન ભજન કર્યા. કિરણ બાપુ ખેરાડી વાળા હતા તબલામાં. કહેવાનો મારો મિનિંગ જે ભજન છે એ ભાવથી થાય છે, પૈસાથી નથી થતું.